શું તમે ક્યારે એવી વિશાળ વૃક્ષ નીચે ઊભા રહ્યા છો કે જે તમને સંપૂર્ણપણે અદૃશ્ય બનાવે? અને શું તમે ક્યારે એવી વિશાળ વૃક્ષ જોઈ છે કે જેનો તળિયું 30 લોકો પણ ઘેરી શકતા નથી? આ વૃક્ષ એટલું વિશાળ છે, તે જ છે જે તમે ક્યારેય જોયું નથી તેવું. WonderFactsના આ એપિસોડમાં અમે પૃથ્વીના સૌથી મોટા વૃક્ષોની શોધ કરી રહ્યા છીએ. નંબર 10, જેનિસિસ વૃક્ષ. આ વૃક્ષ વિશ્વમાં સાતમું સૌથી મોટું વૃક્ષ છે, જેનું તળિયું 26 મીટર વ્યાપક છે. હવે કલ્પના કરો, જો તળિયું એટલું જઘન્ય છે, તો તમે કેટલી ઊંચાઈનું આ વૃક્ષ છે તે વિચારો છો. જેનેસિસ વૃક્ષ પૂર્વી કેલિફોર્નિયામાં હોમગ્રોવ પર્વત પર આવેલું છે. આ શોધ 1985માં વેડેલ ફ્લિન્ટ અને માઇક લા દ્વારા કરવામાં આવી હતી. તે સમયે જ્યારે તેની ઊંચાઈ માપવામાં આવી હતી, તે 257.5 ફૂટ અથવા 78.49 મીટર ઊંચો હતો. પછી 2013માં વૃક્ષને ફરીથી માપવામાં આવ્યું અને તેની ઊંચાઈ 282.8 ફૂટ થઈ ગઈ. તો મિત્રો, વિચારો, જો તે 36 વર્ષમાં માત્ર 25.3 ફૂટ વૃદ્ધિ પામ્યું, તો તમે શું વિચારો છો કે આ વૃક્ષ કેટલું જૂનું હોઈ શકે છે? જ્યારે સંશોધકોએ તેનું અધ્યયન કર્યું, તેમણે દર્શાવ્યું કે આ વૃક્ષ હજારો વર્ષોથી અહીં ઊભું હોઈ શકે છે. નંબર 9, પ્રેસિડન્ટ ટ્રી. આ વૃક્ષ યુનાઇટેડ સ્ટેટ્સના સેક્વોયા નેશનલ પાર્કમાં ઊભું છે અને તેનો આધાર 28.4 મીટર વ્યાપક છે. ફક્ત આને જોઈને શું તમે અંદાજ લગાવી શકો છો કે આ વૃક્ષ કેટલું જૂનું હોઈ શકે છે? આની ઉંમર 3200 વર્ષ છે. પ્રેસિડન્ટ વૃક્ષની ઊંચાઈ 247 ફૂટ છે, જે લગભગ 75.3 મીટર છે. તેને 1923માં પ્રમુખ વોરેન જી. હાર્ડિંગના નામ પરથી નામ આપવામાં આવ્યું હતું. આ કારણથી તેને પ્રેસિડન્ટ વૃક્ષ તરીકે ઓળખવામાં આવે છે. આ વૃક્ષ એટલું વિશાળ છે કે ફક્ત ફોટા જોઈને જ જણાઈ જાય છે. તેની નીચે ઊભા કોઈ પણ વ્યક્તિ નાનું દેખાય છે અને તે પર ચડતો વ્યક્તિ પણ તેની ઊંચાઈ સામે અદૃશ્ય બની જાય છે. નંબર 8, રોબર્ટ ઈ લી વૃક્ષ. રોબર્ટ ઈ લી વૃક્ષ જોવા માટે તમારે કેલિફોર્નિયામાં કિંગ્સ કેન્યન નેશનલ પાર્કની મુલાકાત લેવી પડશે. તેને 1875માં રોબર્ટ ઈ લીના નામ પરથી નામ આપવામાં આવ્યું હતું. તેનું નામ બદલવાનો ઘણા પ્રયાસો થયા, પરંતુ અંતે રોબર્ટ ઈ લી વૃક્ષ નામ ટક્યું. તેનો આધાર 26.9 મીટર વ્યાપક છે અને ઊંચાઈ 250.7 ફૂટ છે. તે 72.4 મીટર સમાન છે.
આ રોબર્ટ ઈ. લી વૃક્ષ હવે 2436 વર્ષ જૂનું છે. આ કિંગ્સ કેન્યન નેશનલ પાર્કમાં બીજું સૌથી મોટું વૃક્ષ છે અને તે વિશ્વના અગળ મોટા વૃક્ષોમાં અગોળો એવા સ્થાન પર છે. નંબર 7, ફ્રેન્કલિન ટ્રી. આ વિશાળ વૃક્ષનું નામ બેન્જામિન ફ્રેન્કલિનના નામ પર રાખવામાં આવ્યું હતું. તમે તેને યુ.એસ. ના સેકોયા નેશનલ પાર્કમાં શોધી શકો છો. તે 224 ફૂટ ઊંચું છે અથવા 68.3 મીટર અને આધાર 28.9 મીટર વ્યાપક છે. એક તીવ્ર તોફાને એક વખત વૃક્ષના ટોચને તોડી નાખ્યું હતું. પરિણામે વૃક્ષની ઊંચાઈ ઘટાડાઈ ગઈ અને નીચેથી જોતા તે સામાન્ય વૃક્ષ જેવું લાગતું નથી. તળિયાથી તે કાળા રંગનું લાગે છે, એ માટે કે જંગલની આગે વૃક્ષનું તળિયું ઝળહળ્યું હતું. હવે આ વૃક્ષનું તળિયું સળગેલું અને કાળું દેખાય છે. નંબર 6, લિંકન વૃક્ષ. આ વૃક્ષ તળિયેથી એટલું જઘન્ય છે કે તેની ઊંચાઈ અને પહોળાઈ સામે બાજુમાં ઊભા કોઈપણ વ્યક્તિ નાનું દેખાય છે. તેનું તળિયું 30.1 મીટર વ્યાપક છે અને ઊંચાઈ 250.1 ફૂટ છે, જે લગભગ 80 મીટર છે. લિંકન વૃક્ષ હજારો વર્ષ જૂનું છે. વર્ષોથી અસંખ્ય તોફાનો, વરસાદ અને જંગલની આગનો સામનો કર્યા પછી પણ તે મજબૂત ઊભું છે. અને જ્યારે કોઈ વૃક્ષ આવું ઊંચું અને વ્યાપક થાય છે, ત્યારે તેની મૂળ જાંબાજી શક્તિશાળી બની જાય છે. નંબર 5, king Arthur tree. આ વૃક્ષનું મૂળ નામ કેલિફોર્નિયા ટ્રી રાખવામાં આવ્યું હતું, પરંતુ બાદમાં તેનું નામ કિંગ આર્થર ટ્રી રાખવામાં આવ્યું. એક શિકારી એ પ્રથમ વખત 1978માં તેને જોયું હતું. જ્યારે 1985માં તેને માપવામાં આવ્યું, ત્યારે વૃક્ષ 270.3 ફૂટ ઊંચું, એટલે કે 80.4 મીટર ઊંચું હતું. આ વૃક્ષને ખાસ બનાવતું એ તેનો વ્યાપક આધાર છે. તેની નીચે સ્વાભાવિક રીતે બનાવાયેલ ગુફા છે. તમે ખરેખર તે જગ્યામાં સરળતાથી બેસી શકો છો અને સમય જતા તે વધુ મોટું બનતું જાય છે. નંબર 4, સ્ટેગ વૃક્ષ. તેને પહેલા ડે ટ્રી તરીકે ઓળખાતું હતું. 1960માં શિકાગો યુનિવર્સિટીના ફૂટબોલ કોચ અમોસ એલોન્ઝો સ્ટેગનું સન્માન કરવા માટે વૃક્ષનું નામ બદલવામાં આવ્યું હતું. અધ્યયનો પછીથી દૃઢપણે પુષ્ટિ કરે છે કે આ વૃક્ષ 3000 વર્ષ જૂનું છે.
અને તે આ કારણે શોધાયું કે વૃક્ષ ભીતરથી ખોખલું છે. 1983માં ચઢનારોએ શોધ્યું કે તે ફક્ત તળિયે ખોખલું નથી, ઉપર પણ ખોખલું છે. આ વૃક્ષની ઊંચાઈ 243 ફૂટ છે અથવા 74.1 મીટર અને તળિયે તે 33.3 મીટર વ્યાપક છે. નંબર 3, બુલ ટ્રી. 1895માં આ વૃક્ષનું નામ ફ્રેન્કલિન એ બ્યુએલના નામ પર મુકાયું હતું. 1931માં તેને વિશ્વનું સૌથી મોટું વૃક્ષ તરીકે માન્યતા આપવામાં આવી. તેની ઊંચાઈ 208.8 ફૂટ અથવા 81.9 મીટર સુધી પહોંચે છે અને આધાર પર પહોળાઈ 34.4 મીટર છે. મૂળને જોઈને તમે તેની સાચી ઉંમર ક્યારે અંદાજ કરી શકશો નહીં. તે સાદા શબ્દોમાં 1000 વર્ષ જૂનું વૃક્ષ લાગતું નથી, પરંતુ વિશ્વાસ કરો કે નહીં, તે આજે 2131 વર્ષ જૂનું છે. તેને 1895માં શોધવામાં આવ્યું અને પછી તેનો નામ ફ્રેન્કલિન એ બ્યુએલના નામ પર મુકાયો. નંબર 2, જનરલ ગ્રાન્ટ ટ્રી. કેલિફોર્નિયાના કિંગ્સ કેન્યન નેશનલ પાર્કમાં આવેલ જનરલ ગ્રાન્ટ વૃક્ષ પૃથ્વી પર બીજું સૌથી મોટું વૃક્ષ છે. લોકો પૂર્વે માનતા હતા કે તે માત્ર જોઈને જ 2000 વર્ષથી વધુ જૂનું છે, પરંતુ સંશોધન દર્શાવે છે કે તેનું વાસ્તવિક વય માત્ર 1617 વર્ષનું છે. હવે તમે વિચારતા હોઈ શકો, જો તે સૌથી જૂનું નથી, તો તે સૌથી મોટામાંથી એક કેમ છે? કારણ સરળ છે, વૃક્ષ તે જગ્યાએ ઉગે છે જ્યાં પૂરતો સૂર્યપ્રકાશ અને પાણી મળે છે. જે વૃક્ષોને બંને મળે છે તે બીજા વૃક્ષોની તુલનામાં ઝડપી વધી જાય છે. અને યાદ રાખો, સૌથી મોટું વૃક્ષ હંમેશા સૌથી જૂનું નથી. વૃદ્ધિ ઘણું હદ સુધી પર્યાવરણ પર આધાર રાખે છે. જો સ્થાન પૂરતું પાણી અને સૂર્યપ્રકાશ આપે, તો વૃક્ષો ઝડપથી ઉગે શકે છે. જનરલ ગ્રાન્ટ વૃક્ષ તળિયેથી એટલું જઘન્ય છે કે તેના આસપાસ વર્તુળમાં ઊભા 20 વ્યક્તિ પણ તણી સંપૂર્ણ ફરતે પહોંચી શકે નહીં. નંબર 1, જનરલ શર્મન ટ્રી. આ વિશાળ વૃક્ષ કેલિફોર્નિયાના સેક્વોયા નેશનલ પાર્કમાં પણ છે. અમે જે તમામ વિશાળ વૃક્ષો વિશે વાત કરી છે, તેમાં 7 વૃક્ષો કેલિફોર્નિયાના નેશનલ પાર્કોમાં છે. આ વૃક્ષો પહાડી વિસ્તારોમાં પણ ઉગે છે, પરંતુ મોટાભાગના લોકો તે દૂરના વિસ્તારો સુધી પહોંચી શકતા નથી. આ કારણથી સેકોયા નેશનલ પાર્ક મુલાકાતીઓને તેને નજીકથી જોવા માટે તક આપે છે.
જનરલ શર્મન વૃક્ષ વિશ્વમાં સૌથી મોટું વૃક્ષ છે જો તેનું ઘનફળ માપવામાં આવે. તેની ઉંમર અંદાજે 2300થી 2700 વર્ષ વચ્ચે છે. વૃક્ષ 274.9 ફૂટ ઊંચું છે અને તેની આધાર પહોળાઈ 31.3 મીટર છે. વૃક્ષની ઊંચાઈ તેની તણની આકાર દ્વારા માપવામાં આવે છે, શાખાઓ કે મૂળોથી નહીં, એ માટે કે શાખાઓ અને મૂળ સમય સાથે તૂટવા માગે છે, જે માપને અવિશ્વસનીય બનાવે છે. શર્મન વૃક્ષ સત્તાવાર રીતે પૃથ્વી પરનું સૌથી મોટું જીવિત વૃક્ષ છે અને તે દર વર્ષે કેલિફોર્નિયાના રાષ્ટ્રીય ઉદ્યાનોમાં હજારો મુલાકાતીઓને આકર્ષે છે. તો જો તમને આ વૃક્ષોમાં કોઈ એક પર ચઢવાનો મોકો મળે તો તમે કયું પસંદ કરશો? નીચેના ટિપ્પણીઓમાં અમને જણાવવાનું ભૂલશો નહીં. જો તમને આ વિડિયો પસંદ આવી છે તો લાઈક બટન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં અને તેને તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો, જેથી તેઓ પણ વિશ્વના ટોપ 10 સૌથી મોટા વૃક્ષો વિશે શીખી શકે. અમે તમને બીજી રોમાંચક વિડિયોમાં મળીશું. ત્યારે સુધી અલવિદા.